સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તાપીના સોનગઢમાં આઠ ઇંચ તો વ્યારા અને વઘીમાં સાત ઇંચ વરસાદથી જળબંબાકાર. ગઈકાલે વહેલી સવારથી જ ફરી મેઘરાજાની સવારી ગુજરાતમાં આવી પહોંચી હતી, જેમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં એકસો પાંચ તાલુકામાં મેઘમહેર થઈ હતી. એમાં પણ સૌથી વધુ વરસાદ તાપી અને ડાંગ જિલ્લામાં ખાબક્યો હતો. તાપીના સોનગઢમાં આઠ પોઈન્ટ ઇંચ, વ્યારામાં સાડા સાત ઇંચ, ઉચ્છલ અને ડોલવણમાં સાડા છ ઇંચ, વલોડમાં ત્રણ ઇંચ અને નિઝરમાં વરસાદ નોંધાયો છે. જ્યારે ડાંગ જિલ્લામાં વઘીમાં સાડા સાત ઇંચ, સુબીરમાં પાંચ પોઈન્ટ બે ઇંચ અને ડાંગ આહવામાં ચાર પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ગુજરાત પર ત્રાટકવાના ડિપ્રેશનની ટાઈમલાઇન, આ શહેરો પર વરસાદી આફત. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની ગુજરાતમાં આજે ત્રણ તારીખના રોજ સવારના છ કલાકથી પ્રવેશશે. આ ડિપ્રેશન નવ વાગ્યા સુધી સુરત પહોંચશે. સુરતથી નીકળીને આ ડિપ્રેશન ભાવનગર પહોંચશે. ભાવનગરમાં બપોરના એક કલાકથી વરસાદ શરૂ થઈ જશે. ભારે વરસાદ સાથે સર્જાયેલું ડિપ્રેશન વડોદરામાં મુશ્કેલીઓ વધારશે. વડોદરા ફરી એકવાર એલર્ટ થશે. ડિપ્રેશનથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. નીતેશ કુમારે પેરાલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો. નીતિશ કુમારે પેરિસ બે હજાર ચોવીસ પેરાલિમ્પિક્સમાં પેરા બેડમિન્ટન મેન્સ સિંગલ્સ ઇવેન્ટમાં ભારત માટે ગોલ્ડ મેડલ જીત્યો છે. નીતિશે ગ્રેટ બ્રિટનના ડેનિયલ બેટેલને એકવીસ ચૌદથી, અઢાર એકવીસથી અને ત્રેવીસ એકવીસથી હરાવ્યો હતો. તેણે પોતાનો પહેલો ઓલિમ્પિક મેડલ જીત્યો છે. બે હજાર ચોવીસના પેરાલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનાર નિતેશ બીજો ભારતીય છે. શૂટર અવની લેખારા મહિલાઓની દસ મીટર એર રાઇફલ સ્ટેન્ડિંગમાં પહેલા ક્રમે ગોલ્ડ મેડલિસ્ટ હતી. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘો કહેર વર્તાવી શકે. રાજ્યના આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતાના પગલે રેડ અને ઓરેન્જ એલર્ટ. ગઈકાલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે ત્રણ સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને સુરતમાં અતિથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે બોટાદ, ભાવનગર અને આણંદ, વડોદરા, નર્મદા અને તાપી તથા ડાંગ, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજકોટ, અમરેલી અને સુરેન્દ્રનગર તથા અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટા ઉદેપુરમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છ, મોરબી અને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ, ગીર સોમનાથ, પાટણ અને બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠા તથા અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાર્વત્રિક મેઘમહેરથી ગુજરાતના જળાશયો છલકાયા. એકસો તેર ડેમ સંપૂર્ણ જ્યારે તેતાલીસ ડેમ સિત્તેર ટકાથી વધુ ભરાતા હાઈ એલર્ટ પર. મેઘરાજાની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના બસો છ જળાશયોમાંથી એકસો તેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા, જ્યારે તેતાલીસ જળાશયો સિત્તેરથી સો ટકાની વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના અઢાર ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે.
આ સિવાય ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના છ્યાસી ટકાથી વધુ જળસંગ્રહ નોંધાયો છે. અંબિકા અને પૂર્ણા નદીના જળ સ્તરમાં ભયંકર વધારો. અંબિકાની સપાટીમાં ચાર કલાકમાં દસ ફૂટનો વધારો થયો હતો. ડાંગ જિલ્લાની અંબિકા નદી ધીરે ધીરે ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટે પહોંચી ગઈ હતી, જે હજુ પણ વધવાની પૂરેપૂરી શક્યતા છે. તેની સપાટી બત્રીસ ફૂટ થવાનું અનુમાન છે. નદીની સપાટી બત્રીસ ફૂટ થશે તો ચૌદથી વધુ ગામોમાં પાણી પ્રવેશી શકે છે. બીજી બાજુ નવસારીની પૂર્ણા નદી તેની ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે. પૂર્ણાની જળ સપાટી ગઈકાલે ત્રેવીસ સુધી પહોંચી ગઈ હતી. હવે નવસારી શહેર ફરી ડૂબી શકે છે. નિષાદે ઊંચી કૂદમાં તો યોગેશે મેન્સ ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ જીત્યો. ભારતના સ્ટાર એથ્લેટ નિષાદ કુમારે પેરિસ પેરાલિમ્પિક્સમાં મેન્સ હાઈ જમ્પમાં સિલ્વર મેડલ જીત્યો છે. નિષાદે સિઝનના સર્વશ્રેષ્ઠ બે પોઈન્ટ જીરો ચાર મીટર સાથે સિલ્વર જીત્યો છે. બીજો સિલ્વર મેડલ યોગેશ કથુનિયાએ અપાવ્યો છે. યોગેશ કથુનિયાએ પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં બેતાલીસ પોઈન્ટ બાવીસ મીટરના થ્રો સાથે મેન્સ ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ જીત્યો છે. ભારત માટે આ ખુશીના સમાચાર છે. બોટાદમાં કપાસનો ભાવ રૂપિયા એકવીસો અગિયાર સુધી બોલાયો. ગઈકાલે બીજી સપ્ટેમ્બરના રોજ ગુજરાતની તેર માર્કેટ યાર્ડમાં કુલ સાડત્રીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા એકવીસો અગિયાર સુધી બોલાયો હતો. બોટાદમાં કપાસનો નીચો ભાવ પંદરસો રૂપિયા સુધી ગયો હતો. આ ઉપરાંત સાવરકુંડલામાં રૂપિયા સોળસો એકવીસ અને નિઝરમાં રૂપિયા પંદરસો બાસઠ ઊંચો ભાવ રહ્યો હતો. અન્ય શહેરના કપાસના ભાવ પંદરસો નીચે રહ્યા હતા. ગુજરાત પર ફરી આફત મંડરાઈ, ચાર સિસ્ટમ એકસાથે સક્રિય. મેઘરાજાએ રાજ્યમાં થોડા સમય માટે વિરામ લીધો હતો, ત્યારે વિરામ બાદ ફરી એકવાર સટાસટી બોલાવી છે. ગઈકાલે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. તેવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય છે, જેને કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્યાંક મધ્યમથી ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ઓડિશા પાસે જે ડિપ્રેશન સર્જાયું હતું તે હાલમાં પૂર્વ ઉપર સક્રિય છે. અમદાવાદ ટુ ગાંધીનગર અપડાઉન કરનારાને રાહત, મોટેરાથી મહાત્મા મંદિર વચ્ચે સોળ સપ્ટેમ્બર બાદ મેટ્રો દોડશે. મોટેરાથી ગાંધીનગરના મહાત્મા મંદિર વચ્ચે સપ્ટેમ્બરના બીજા સપ્તાહથી મેટ્રો ટ્રેન દોડતી થઈ જશે. આગામી સોળ સત્તર સપ્ટેમ્બરના વડાપ્રધાન narendra modi ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના દ્વારા આ રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ગત મહિનાના પ્રથમ સપ્તાહમાં જ Commissioner of Metro Rail Safety દ્વારા આ રૂટનું ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું. મહાત્મા મંદિરથી ગિફ્ટ સિટી વચ્ચેની મેટ્રો ટ્રેનની કામગીરી હજુ જારી છે.
ડીઝલ કાર બનાવવાનું બંધ કરો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક કાર્યક્રમ દરમિયાન ડીઝલને લઈને મોટી વાત કહી છે. તેમણે કહ્યું, જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો હું આ વાહનો પર એટલો ટેક્સ લગાવીશ કે તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે. આપણે ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલ છોડીને પ્રદૂષણ મુક્ત થવા માટે નવા માર્ગ પર ચાલવું પડશે. પીએમ મોદીના નેતૃત્વમાં હાલ પ્રદૂષણ મુક્ત ઈ વાહનો માટે ઘણી સબસિડી આપે આવે છે. અઠ્યાવીસો ને સત્તર કરોડના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી મળી. અઠ્યાવીસો સત્તર કરોડના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી મળી ગઈ છે. મોદી સરકારની કેબિનેટની બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાયા છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ખેડૂતોના જીવનને સુધારવા અને તેમની આવક વધારવા માટે સાત મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં પહેલું છે ડિજિટલ એગ્રીકલ્ચર મિશન. બીજો નિર્ણય ખોરાક અને પોષણ સુરક્ષા સાથે સંબંધિત છે. આવા કુલ સાત નિર્ણયો લેવાયા છે. શંકર ચૌધરીની કોન્ટ્રાક્ટરોને ચેતવણી. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી ગતરોજ થરાદ પહોંચ્યા હતા. અહીં તેમણે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. પછી તેમણે કોન્ટ્રાક્ટરોને ચેતવણી આપી હતી. તેમણે કહ્યું હતું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માંગે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો. સાથે કહ્યું હતું કે જો કામમાં કચાસ રાખશો તો બ્લેક લિસ્ટમાં જતા રહેશો અને સીધા ઘર ભેગા થઈ જશો. શંકર ચૌધરીના આ નિવેદનથી કોન્ટ્રાક્ટરોમાં કરપ્શન સંખ્યામાં ઘટાડો થઈ શકે. વંદે ભારત સ્લીપર ટ્રેનનો ફર્સ્ટ લુક સામે આવ્યો. વંદે ભારત ટ્રેનના સ્લીપર કોચનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં કોચની અંદરનો ભાગ બતાવવામાં આવ્યો છે. તે જોવામાં એટલું સુંદર છે કે આ દ્રશ્ય જોઈને તમારી આંખો પણ ચોંકી જશે. કોચની સુંદરતા જોઈને કોઈપણને તેમાં મુસાફરી કરવાનું ગમશે. આખો કોચ એસી છે અને ગ્રે રંગનું ઇન્ટિરિયર સુંદરતામાં વધારો કરે છે. આગામી ત્રણ મહિનામાં આ ટ્રેનનું સંચાલન શરૂ થવાની સંભાવના છે. ત્રણ નદીમાં પૂરની શક્યતા, અમાસની મોટી ભરતી આ શહેરને ડૂબાડશે. નવસારી ફરી ડૂબી શકે છે. જિલ્લામાં આવેલી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પૂર આવી શકે છે. તેથી નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખાસ અપીલ કરાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ છે. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે પૂર્ણા, અંબિકા અને પૂર્ણા નદીની સપાટી વધશે. અમાસની મોટી ભરતી હોવાથી પાણી દરિયામાં ધીમે જાય તેવી પરિસ્થિતિ છે. લોકોને સાવચેત રહેવા અને સુરક્ષિત સ્થળે ખસવા કહેવાયું છે. વધુ એક નકલી સરકારી અધિકારી ઝડપાયો. રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો છે. હવે ગુજરાતમાં હવે નકલી ડેપ્યુટી કલેક્ટર ઝડપાયો છે. અરવલ્લીના સાઠંબા પંથકમાં એસડીએમનો રોફ જમાવનાર નકલી ઇસમ ઝડપાયો છે. બાયડમાં થયેલ રાયોટિંગના ગુનાની તપાસમાં પોલીસ પહોંચી હતી. આરોપી આરોપીએ I card બતાવી એસડીએમ હોવાનું નિવેદન આપ્યું હતું. પોલીસને આરોપી પર શંકા જતા તેનું વેરિફિકેશન કરી તપાસ કરી ત્યારે ભાંડો ફૂટ્યો હતો.
બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ વિશ્વમાં રેમન્ડની માંગ વધી. બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકાર હટી ગયા બાદ ટેક્સટાઇલ સેક્ટરના સંજોગો બદલાયા છે. ભારતીય કંપની રેમન્ડ માટે આ ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે. સમગ્ર વિશ્વમાંથી ઓફર મળવા પર રેમન્ડના ચેરમેન ગૌતમ સિંઘાનિયાએ કહ્યું કે અમે વિશ્વભરમાંથી આવતી તમામ ઓફરોને પૂરી કરવામાં સક્ષમ છીએ. ભારતીય મજૂરી બાંગ્લાદેશ કરતા મોંઘી છે, જો કે અમે ફેબ્રિકથી લઈને ગાર્મેન્ટ ઉત્પાદન સુધીની ક્ષમતા રાખીએ છીએ.